સમાચારમાં આગળ વાત કરીશું પાટણથી. પાટણના સિદ્ધપુર વિધાનસભા વિસ્તારમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર યુનિટી માર્ચ અંતર્ગત જિલ્લા સ્તરની ભવ્ય પદયાત્રા યોજાઈ હતી. સિદ્ધપુરથી શરૂ થયેલી પદયાત્રા ગાગલાસણ ગામ થઈ ગોકુળ ગ્લોબલ યુનિવર્સિટી ખાતે પૂર્ણ કરવામાં આવી હતી, જ્યાં સરદાર પટેલની પ્રતિમાને માલ્યાર્પણ અને એકતા શપથ લેવડાવવામાં આવ્યો હતો. પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય બલવંતસિંહ રાજપૂત સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિ વચ્ચે યુવાનો, વિદ્યાર્થીઓ અને સામાજિક સંસ્થાઓએ રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્ર નિર્માણનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નરેન્દ્રભાઈ મોદી સાહેબે સરદાર સાહેબને 150 વર્ષ થયા છે ત્યારે સરદાર સાહેબે જે રીતે આ દેશની અંદર બાલ્યાવસ્થાથી જ 1928માં સત્યાગ્રહ કરીને અંગ્રેજો સામે સખત લડત કરીને સમગ્ર આઝાદી દરમિયાન મહત્વની ભૂમિકા ભજાવીને આ દેશને આઝાદ કરવામાં અને દેશ આઝાદ થયા પછી 562 રજવાડાઓને એકત્ર કરીને આ દેશ અખંડ ભારત બનાવવામાં અને આપણા દેશ સારી રીતે ચાલે એની વ્યવસ્થામાં સરદાર સાહેબે અનેક પ્રકારનું કામ કર્યું છે. એના નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ.